શું તમે પણ મગ પુલાવ ખાવાના શોખીન છો અને આણંદ અને વિદ્યાનગરમાં મળે છે એવા જ મગ પુલાવનો ટેસ્ટ તમે borsad માં કરવા માંગો છો? તો આ વિડીયોને એન્ડ સુધી જોજો.
આણંદ ચોકડીથી થોડીક જ દૂરી પર આવેલું છે કાષ્ટભંજન મગ પુલાવ સેન્ટર. અમે તો ફટાફટ અહીંયા પહોંચી જ ગયા છે, તમે પણ જલ્દી જલ્દી પહોંચી જ જજો. અહીંયાથી તમે મગ પુલાવને પાર્સલ કરીને ઘરે પણ લઈ જઈ શકો. અહીંયાની આ લાલ ચટણી જરૂરથી એકવાર ટેસ્ટ કરજો. અહીંયા પાછળ બેસવાની પણ સુવિધા આપેલી છે. અહીંયા તમે શાંતિથી બેસીને મગ પુલાવનો આનંદ માણી શકો છો. લોકેશનની વાત કરીએ તો શિવ આઇકોનની એક્ઝેક્ટ સામે જ આવેલું છે કાષ્ટભંજન મગ પુલાવ સેન્ટર. તો અત્યારે તમારા દોસ્તોને આ વિડીયો શેર કરી દેજો.